નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢમાં અને કેશોદમાં રામ નવમી પ્રસંગે ભવ્યાતિભવ્ય શોભાયાત્રા નીકળી. જુનાગઢ ઉપરકોટ રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. તેમાં 43 ઝાંખીઓમાં તમામ રામાયણના પાત્રોનો સમાવેશ કરવામાં આવ્યો. 154 ગ્રામનો સોનાનો મુગટ પહેરી રામલલા પાલખી રથમાં બિરાજમાન થયા. અયોધ્યા મંદિર ઝાંખી ઘરબેઠાં લોકોને દર્શન રૂપે કરાવવામાં આવી. ઋષિ વાલ્મીકી લવ કુશને શિક્ષણ આપતાં હોય તેવી ઝાંખીના પણ શોભાયાત્રામાં દર્શન થયા. ચૈત્રી નોમ જેથી નવરાત્રીને અનુલક્ષી માતાજીને યાદ કરી રથયાત્રાના રૂટ પર ચલિત નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. રામાનંદી સાધુ સમાજ દ્વારા રથયાત્રામાં સુંદર કાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત કેન્સર અને મતદાન જાગૃતિ બાબતની અવરનેશ આપતાં કાયૅકમની પણ ઝાંખી રાખવામાં આવી હતી. ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રામાં સાધુ સંતો, શહેરના અગ્રણીઓ તથા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.
જય જય શ્રી રામ.